Vadodara શહેરના છાણી વિસ્તારમાં આવેલ શ્રી નરસિંહજી મંદિર ખાતે ભજન સંધ્યા તથા રાસ ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના છાણી વિસ્તારમાં આવેલ શ્રી નરસિંહજી મંદિર ખાતે કારતક સુદ દસમના રોજ નરસિંહજી મંદિરના આયોજકો દ્વારા ભજન સંધ્યા તેમજ રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. મહત્વની વાત છે કે છાણી વિસ્તારમાં લેવા પટેલ સમાજ દ્વારા દર વર્ષે દેવ ઉઠી અગિયારસના દિવસે તુલસી વિવાહનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે સમગ્ર સમાજના અગ્રણીઓ વ્યક્તિઓ ભેગા થઈને આ કાર્યક્રમમાં લાભો લેતા હોય છે. ત્યારે આજે દેવ ઉઠી અગિયારસને લઈને તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં છાણી વિસ્તારના યુવા અગ્રણી નિશિત અમીન તેમજ સમાજના ભાવિક ભક્તોએ દર્શનનો લાભ લેવા વિનંતી કરી હતી.
નવા વર્ષના સૌને રામ રામ, નરહરિલાલ કી જય.
કારણ કે આપણે બધા સ્વાર્થી છે.
આજરોજ નરસિંહ યુવક મંડળ દ્વારા ચાલો વિધિના કાર્યક્રમ નિમિત્તે સુંદર મજાના ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું છે.
સ્વાર્થ એટલો બધો છે કે આપણને ક્ષણિક દુઃખ થાય અને કળિયુગમાં આપણે જીવીએ છીએ, પણ ઈશ્વરને પણ કદાચ એવા લોકોની ત્યાં જરૂર હશે.
આયોજન કરવા બદલ હું નરસિંહજી પરિવારનો અભિનંદન પાઠવું છું તથા આ આયોજકના કરતા હર્તા એવા મહેશભાઈ પંડ્યા અમારા વડીલ તથા સાથે સાથે અમારા પ્રશાંતભાઈને પણ હું અભિનંદન આપું છું.
એવા જે જે પણ તો મને જેટલા યાદ આવ્યા છે એ બધાને યાદ કરીને આજે આપણે પ્રાર્થના કરીએ કે પ્રભુ જ્યાં હોય છે એમને બહુ સુખ, શાંતિ અને તમારું શરણું આપો એવી પ્રાર્થના.
અને આજે મોટી સંખ્યામાં એક ધર્મના અને આસ્થાના કેન્દ્રથી ખૂબ મોટી સંખ્યામાં મહિલાઓ તથા યુવાઓએ ભાગ લીધો છે, તે બદલ હું સૌનો અભિનંદન પાઠવું છું.
આજ રોજ કારતક સુદ દસમ અને આવતીકાલે તુલસી વિવાહ, દેવઉઠી તુલસી વિવાહ નિમિત્તે અમારા છાણીમાં દર વર્ષે તુલસી વિવાહ નિમિત્તે અગાઉ કંઈ ને કંઈ ભજન પ્રોગ્રામ થતો હોય છે, બીજે દિવસ તુલસી વિવાહ થતો હોય છે અને એના બીજે દિવસ અમારા કાછિયા સમાજના તુલસી વિવાહ થતા હોય છે.
થાંભલામાંથી નરસિંહ પ્રગટ થયા એનું કારણ એની ભક્તિ હતી, અને એટલે હવે પછીનું જે ગીત એ બધા જ કલાકારો ભેગા મળીને ગાય છે. એ ગીત તમને બધાને આવડે છે, ગાજો.
અમારું છાણી નગર ખૂબ જ સુખી, સમૃદ્ધ અને સ્વસ્થ છે અને સમૃદ્ધ છે, જેના લીધે આ પ્રસંગો અમારા છાણી નગરજનોમાં થતા રહે છે.
અને એ ગીત આપણે નરસિંહ ભગવાન માટે ગાવું છે. તુલસી માતાવાળા અહીંયા બેઠા છે બધા ભજન મંડળવાળા ક્યાં છે?
અને આ પ્રસંગ પાછળ અમારા સમગ્ર છાની લેવા પટેલ સમાજ તથા સમસ્ત દરેક સર્વ સમાજના ભાઈઓ, બહેનો, ભૂલકાઓ તન મન ધનથી એમાં ભાગ લે છે અને એમાં એનો પોતાનો ફાળો પણ આપે છે.
જરા હાથ ઊંચા કરો ભાઈ. ભજન મંડળ માટે એકવાર જોરદાર તાળી હોવી જોઈએ, કારણ कौन कहते हैं कि उदय नहीं करते हैं, कि कौन कहते हैं कि उदय नहीं करते, वो तो हम लोग हैं कि उनके पर शक करते हैं।
કોઈ તનથી આપે છે, કોઈ ધનથી આપે છે, તો કોઈ મનથી આપે છે. અને ત્રિકમને વાલા તુલસી એવા આવતીકાલે શ્રી નૃસિંહજી ભગવાન શાલિગ્રામ સ્વરૂપે આવતીકાલે તુલસીજીને પરણવા જશે, એના પ્રસંગના ભાગરૂપે આજ રોજ કારતક સુદ દસના દિવસે નરસિંહ મંદિરે કૌસ્તુભ એકેડમી દ્વારા આજે સુંદર ભજન સંધ્યા અને રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે.
આજે અમદાવાદ મહિલા મંડળ વર્ષોથી ભગવાન નરસિંહને સવાર હોય કે સાંજ હોય, એ દસ બાર પંદર બહેનો નરસિંહ ભગવાનને ખાલી એમની ભાષાઓમાં ભજન કરીને એને રીઝવે છે. એટલે એમને કોઈ તકલીફ નથી, બાકી ઘરમાં બેઠી બધાને તકલીફ છે.
અને આ સમગ્ર ફાળો અમારા છાની નગરજનોના ભાઈઓ બહેનોને હું આપીશ.
એટલે હવે પછી આ ભગવાનનું મંદિરે આવે એટલે આ મંદિર ભરાઈ જવું જોઈએ.
અને આજે અમારી ચોથી પેઢી છે જે અમે વર્ષોથી સેવા કરતા આવ્યા છે અને અમારે સમગ્ર સહાનીના નગરજનોનો અને અમારા લેવા પટેલ સમાજનો પણ સાથ સહકાર મળ્યો છે, તેનો હું ખૂબ ખૂબ આભારી છું. અને આવનારા દિવસોમાં પણ આવા ને આવા ભગવાન નરહરી સૌને સદબુદ્ધિ શક્તિ આપે અને અમારા છાણીમાં આવા ને આવા ધાર્મિક પ્રસંગો થતા રહે એવી અમારી ભૂદેવો દ્વારા અને છાણી નરસિંહ મંદિર પરિવાર દ્વારા હું સૌનો આભાર વ્યક્ત કરું છું. નરહરી.
Jungle.